મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર, પૂર્વ કચ્છ દ્વારા પૂર્વ કચ્છ ઝુંબેશમાં કોઈ ડ્રગ્સ નહીં અંતર્ગત ગેરકાયદેસર કેફી અને માદક પદાર્થના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા તથા ગેરકાયદેસર માદક પદાર્થના કેસો શોધી કાઢવા સૂચના તેમજ માર્ગદર્શન આપેલ. તે અન્વયે રાપર પીઆઈ બીજી ડાંગરને મળેલ ખાનગી બાતમી હકીકતના આધારે બાદરગઢ ગામે રહેતા ભરત રામજી કોલી, રહે બાદરગઢ, તાલુકો રાપર, કચ્છવાળાએ પોતાના ઘરની આગળ આવેલ જગ્યામાં માદક પદાર્થ ગાંજાના છોડ વાવેલ હોય, જે બાતમી હકીકત આધારે રેડ અંગેની જરૂરી કાર્યવાહી કરી બાતમી હકીકતવાળા બાદરગઢ ગામે રહેતા ભરત રામજી કોલીના ઘરે જઈ તપાસ કરતા તેના ઘરની આગળ ગાંજાના છોડવાઓ વાવેલ હોય, આરોપીને પકડી લઈ ઘરની આગળ આવેલ ગાંજાના છોડ મુદ્દામાલ 5.398 કિલોગ્રામ સાથે પકડી પાડી તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ 1985 હેઠળ ગુનો દાખલ કરી ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. ભરત રામજીભાઈ કોલી, ઉમ્ર વરસ 28, રહે બાદરગઢ, તાલુકો રાપર, કચ્છવાળાના કબજામાંથી માદક પદાર્થ ગાંજા જથ્થો 5.398 કિલોગ્રામ, રૂપિયા 2,76,600 એમ કુલ્લે કિંમત રૂપિયા 2,76,600 કબજે કરેલ. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ડાંગર તથા પીએસઆઈ આર આર અમલિયાર તથા રાપર પોલીસ સ્ટાફ દ્વારા સાથે રહી કરવામાં આવેલ છે. આ અંગેની તપાસ ખડીર બાલાસરના પીઆઈ એમ એન દવેને સોંપવામાં આવી હતી.